ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. વેદુ અમારી ઉઠી ગઈ છે સવાર સવારમાં, તો મારી સાથે વ્લોગિંગમાં થોડું ઘણું હેલ્પ કરવા માટે એ પણ આવી ગઈ છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નડવામાં, હરીફાનું કરવામાં, કાં કેમ હાલે ને કઈ રીતે હાલે ને એવું બધું. બસ એ અત્યારે કાંઈ નથી કરવાનું, રહેવા દે.
આ કાન હાથ થતું નથી.
એ અત્યારે બંધ રાખવાનું હોય, પછી હું ખોલવાનું થશે ત્યારે હું કહીશ, બરાબર? ચાલો તો આવું છે સવાર સવારમાં. આજે રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે, એટલે નિરાત છે. નકરે આમે નિરાત જ હોય, કાંઈ આપણે એટલી બધી ઓલી ઉતાવળ કે એવું તો કાંઈ હોતું નથી. તો તમારી સાથે થોડો વાર્તાલાપ કરવા માટે હાજર થઈ ગયા છીએ. જોકે એટલા માટે જ હાજર થતા હોય મોબાઈલનો ડંગોરો લઈને. ચાલો બેસી જાઓ તો થોડી વાર ખુલ્લી હવાનો અહેસાસ કરી લઈએ. બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં તમે સાંભળી શકો, ચકલી છે, ખિસકોલી છે, પછી આજુબાજુ ઢોર હોય, એના અવાજ, મધુર અવાજ સવાર સવારમાં અત્યારે સાંભળવા મળી શકે. મારા વિડીયોમાં અત્યારના સમયમાં રેકોર્ડિંગ કરતો હોય ને અત્યારે જ અવાજ થતા હોય ને મંદિરના ઘંટના પણ અવાજ આવતા હોય છે. તો બા આવી ગયા છે દર્શન કરીને, તો બાને પણ બતાવી દઈએ. એટલે એના ટાઈમ મુજબ દર્શન કરીને આવી ગયા છે. ઓમની બેસ થોડીક, બસ ઓલી બાજુ.
મમ્મી એટલે હું.
હા, બાને બેસવા દે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું છે, હા.
તો વાંધો નહીં.
સુવાસ.
એ સુવાસ તો ચડે ને, એટલે તોય આઈલીને જઈ આવો એટલે બહુ બહુ, બીજું શું હોય ત્યાં. સવારમાં એટલું થોડુંક વોકિંગ થઈ જાય, દર્શન થઈ જાય, વાહ વાહ જેવું. પીપા પાપ ન કિયા તો પુણ્ય કિયા હજાર બાર, એના જેવી વાત છે. બા આમ જાજુ કંઈ બહુ ન કરે, પણ શાંત સ્વભાવે જીવે એ જ બહુ મોટું પુણ્ય છે એનું.
બોલવું જ નહીં કાંઈ.
હા, ન બોલવામાં નવ ગુણ, એ પંક્તિને પૂરેપૂરું જસ્ટિફિકેશન આપે. સાવ શાંત સ્વભાવના, બહુ જાજો બોલવાનું નહીં, સહન કરે તે શાંતિ પામે.
બા, તમને થાય છે ને કે આ નાનું નાનું આવડું જ રે.
ના ના, બાને નથી ભાઈ ખબર છે, બા બતાવશે. વેદુ સ્ટેન્ડનું બધાને ડિસ્પ્લે કરે છે કે કેવું આવડું કરે ને કેવડું મોટું થાય.
તમને આ સ્ટેન્ડ હે, આવડું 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 હે તો એ આવડું નાવડું જ રે ને. એ નો રે.
ના ના, પણ બાને નો, પણ બાને જાણીને ક્યાં જાવ, જેવડું થાય એવું.
ઓલું હોય ને હે નામ
હા હા, પણ એ તારે
મારે કાંઈ નહીં જાણવું.
ખોલવાનો એટલે મોટું થાય.
જડવાનું હોય. હા ભાઈ, હા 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 હા, તને આવડી ગયું ને, તું આમાં બનાવજે.
ખોલવા દો.
હાલ જો ઊભી રહે, આપણે એક રીલ બનાવી નાખીએ. હાલ તું તારે તારે હું કહું એમ કરવાનું, બરાબર? ચાલો મૂકી દો, મૂકી દો. ચલો, વેદુની રિક્વેસ્ટ છે ક્યારની કે ચાલો પપ્પા ઉપર જઈએ, ઉપર જઈએ, તો એની ઈચ્છા પૂરી કરી દઈએ. ઉપર એક ચક્કર મારી આવીએ, જેથી એની ઈચ્છા પણ પૂરી થઈ જાય. તો આવું છે. અત્યારે 7:45ની આજુબાજુનો સમય હશે, તો તમને પણ સાથે સાથે ઉપર લઈ જાય અમારા નવા સેટઅપમાં.
શું સાબુ દે બા પાસેથી? જો આ બા કંઈક સાફ સફાઈ કરે છે, એમાંથી સાબુ આપો.
સાબુ તે સાબુ તો સાબુ.
સાબુ સાબુ.
પપ્પા જુઓ.
શું જોવાનું છે?
કેટલું જડી વાળું.
અરે વાહ! ચાલો તો બાળકો સાથે આવી રીતે ટાઈમ વ્યતીત થાય છે અત્યારે તો. હા, પહોંચી ગયા છીએ ઉપર. વેદુ હમણાં દરવાજો ખોલે એટલે સીધા કુદરતના ખોળામાં, સીધા કુદરતી તડકામાં હવા લેવા માટે. ને એમાંય જો આમાં હાથમાંથી મોબાઈલ મુકાઈ જાય તો થોડી તકલીફ થઈ જાય, રિસ્કી હોય પણ ચાલે, રિસ્ક તો લેવું પડે ને. તો બેટા આવી ગઈ છે, હવે અહીંયા થોડી ઘણી સાફ સફાઈ કરશે અને હું મારું કન્ટેન્ટ થોડુંક ક્રિએટ કરીશ રોજના રૂટીન મુજબ. પવન આજે થોડો સારા પ્રમાણમાં છે, જેથી કરીને અત્યારમાં તો આમેય મજા જ આવતી હોય છે. પણ આ ઝાડવા છે એ બધા સુકાઈ ગયા છે અત્યારે, તડકામાં નહીં દેખાય તમને સામે. તો જે આ પીપળો છે ને એ બધું છે ને એ થોડુંક સુકાઈ ગયું છે. તો આવું છે અત્યારના સમયે. તો આમ જોવા જાવ તો આ બપોર પછીની પ્રેક્ટિસ ચાલે છે કે બપોર પછી જે ડૉક્ટરની પ્રીમિયર લીગનું auction છે ને ત્યાં વિચારું છું કે આ રીતે આજે સેટઅપ આખું ત્યાં લઈ જાઉં ને ત્યાં પણ આ રીતે વ્યવસ્થિત ને સારો વ્લોગ બનાવીએ. કારણ કે એક જગ્યાએ બેઠા બેઠા એક બાજુ ખૂણેમાંથી જે કન્ટેન્ટ ક્રિએટ કરવું એના કરતાં બધાય વચ્ચે ને વ્યવસ્થિત રીતે બધો એંગલ આવે ને એ રીતે આવે તો તમને લોકોને જોવામાં પણ મજા આવે, એટલા માટે. તો વેદુ, તારા તારા હાથમાં બે ચોકલેટ હોય અને હું બીજી બે ચોકલેટ આપું તો કેટલી થાય?
5.
હે, જો તારી પાસે બે સ્ટ્રોબેરી હોય હાથમાં અને હું બીજી બે સ્ટ્રોબેરી મૂકું તો કેટલી થાય?
4.
તો ચોકલેટમાં કેમ 5 ને સ્ટ્રોબેરીમાં 4 એમ?
એક ચોકલેટ તમારી પાસે પહેલા જ હતી ખીચામાં.
તો બરાબર. તો બસ જિંદગીનું આવું જ છે. આપણને એમ થાય કે આ હું સાચો અને સામેવાળો ખોટો, અને સામેવાળાને એમ થાય કે એ સાચો અને હું ખોટો. પણ હકીકતે બેય સાચા જ હોય, પણ બેયનો પોઈન્ટ ઓફ વ્યૂ જો આપણે એકબીજા સામે જોવાની ટેવ કરીએ ને તો ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જતા હોય. આપણે આપણા જ બાજુથી જોતા હોય, સામેવાળા પક્ષ બાજુથી જોવાની ટેવ ન હોય, એટલે ઘણીવાર આવી પ્રોબ્લેમ થતી હોય. તો આજે રીલ બનાવી એમાં તમે પણ સમજી શકો છો, તમને બી ખ્યાલ હશે, આવું ઘણીવાર બનતું હોય, પોતપોતાના મતનો કે હઠાગ્રહ હોય, બાકી બેય પોતપોતાની રીતે આમ જોવા જાવ તો સાચા જ હોય, પણ આને એમ થાય કે હું સાચો, સામેવાળાને એમ થાય કે હું સાચો. એ બેયમાં બે પોતપોતાની રીતે સાચા હોય, પણ સામેવાળાનું જોઈ તો ખબર પડે કે ભાઈ બે એ સાચો જ છે. એટલે થોડી ઘણી જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય ને એના લીધે ઘણીવાર જીવનમાં પ્રોબ્લેમ થતા હોય. એવો વધારે એની ઉપર પાછું કંઈ કહીને બોર નથી કરવું. આ ઓલું આંધ્રે બેરા કુઈટા જેવું ગુજરાતીમાં, દેશીમાં તમારે આપણે તમારે એટલે મારે ને બધાયને.
આવી રીતની કહેવત છે કે ઘણીવાર શું થાય કે બે ભાભા બેઠા હતા તો પછી એમાં વાત કરે, એક બેરો હોય ને એક ભાઈ, એક બેયને સંભળાતું તો ઓછું જ હોય. એટલે એમ કહે કે હકા બાપા, એ ઓલા બટેકા બહુ હમણાં મોંઘા થઈ ગયા છે. એટલે ઓલા એમ કે શું કહેશ, બટેકા? બટેકા તો છે જ ને, બટેકા હમણાં મારે થઈ રહ્યા છે. એટલે ઓલો કહે કાંઈ નહીં, આ સમજે કાંઈ, ઊંધાનું અવળાનું અવળું આંધણ, એ બસ આવું હાલતું હોય છે. તો આમાં આપણને એમ થાય કે બહુ જ્ઞાન આપી દે, પણ બહુ હાઈફાઈ જ્ઞાનની જરૂર ન હોય. આપણે હું અહીંથી બોલતો હોય ને પણ તમે સમજાતું ન હોય તો એનો કોઈ મતલબ નહીં. આ તો બધું કાળા અક્ષર કુહાડે માર્યા જેવું થાય. એટલે માપે માપે હોય ને એમાં મજા આવે મને ને તમને બધાને. મને તો હાઈફાઈમાં મજા આવે સાંભળવાની ને સમજવાની, પણ પછી તમે સમજાય નહીં તો બધું બાઉન્સર જાય, તો આવું થાય. તો હવે વધીએ આગળ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. થોડીક હેલ્પ કરાવી દઉં વેદુને. તો આ નવા વ્યૂઇંગ એંગલ, મતલબ કે આ થોડીક અલગ પ્રકારનો જે તમને દેખાય છે, તો આ કેવું લાગે છે તમે કમેન્ટ કરી શકો. સારું લાગતું હોય તો આ રીતે કન્ટિન્યુ કરી શકીએ. મોબાઈલમાં નવા નવા અખતરા કરી કરીને બ્લોગ બનાવતા હોય છે અને એમાં બી આ જે ટ્રાયપોડ, આ જે સ્ટીક છે એ સ્ટીકને લીધેથી થોડો દૂર રહે તો, અને અવાજ તો પાછો આવે જ માઇક હોય એટલે. તો આ રીતનું કેવું લાગે છે જોઈએ, જો સારું લાગતું હશે તો આ જ રીતે કન્ટિન્યુ કરશું. તો અખતરા આવા ચાલુ હોય. ચલો બચ્ચે એન્જોય કર રહે હૈ અભી. બપોર આજે રવિવારની રજા એન્જોય થઈ રહી છે. હિંચકે હીચી હીચીને લાગશે. હાલો તો આગા ભાગતા હે, બીજું હું. બા બેઠા બેઠા તડકો થોડોક લે છે. હવે ભાગીએ આપણે, બીજું શું. છોકરાએ કીધું આઘા જાવ તો જવું પડે ને. ચલો અક્ષર મંદિરના પરિસરમાં રવિવારના દિવસે દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો થોડું થોડું તમને પણ બતાવીએ જે દર્શન થાય એ. બહારથી, અંદરથી તો નહીં જઈ શકાય.
इशारों इशारों में दिल लेने वाले, बता ये हुनर तूने सीखा कहाँ से?
તો આ એક મોટું તીર્થ જ ગણાય છે અને બહારથી દર્શન કરતા આવતા દર્શનાર્થીઓની સંખ્યા બહુ હોય છે ને એમાં બી શનિવાર, રવિવાર ને રજાના દિવસોમાં વધારે હોય.
લોકો ફોટો પાડવામાં બી એટલા બિઝી હોય છે અહીંયા, અને મારા જેવા લોકો વિડીયો શૂટિંગ જે કરતા હોય એ લોકો એમાં બિઝી હોય છે. દર્શન કરીને પછી આ જ કામ અહીંયા ચાલતું હોય. પરિસર બહુ સારું છે એટલે. તો શ્રીજી મહારાજે ક્યાંક કીધેલું હતું કે મારા જે પરમહંસોને અંતિમ સંસ્કાર જે જે જગ્યાએ કરવામાં આવશે ને એ પણ તીર્થ ક્ષેત્ર બનીને પૂજાશે. તો એ જ વાણી સાર્થક થઈ છે, કારણ કે ગુણાતીતાનંદ સ્વામીને અહીંયા અંતિમ સંસ્કાર કરવામાં આવેલો હતો અને એ જ અત્યારે તીર્થ ક્ષેત્ર બનીને પૂજાય છે. આ જોઈ શકો છો, મારા ખ્યાલથી આ ઝાડને શિફ્ટ કરવાનું હશે તો આ રીતે અત્યારે ધૂળ સહિત મશીનથી ઉપડી શકે એ રીતે ફરતી બાજુ જગ્યા રાખીને ખાંચો કરવામાં આવ્યો છે. તો અહીંયા આગળ પણ છે, એમાં પણ એવી જ રીતે કરવામાં આવ્યું છે. તો આ રીતે કદાચ વૃક્ષનું શું કહેવાય સ્થળાંતર કરવામાં આવતું હશે જમીન સાથે. આવી રીતે આપણે જેમ નાના રોપા બનાવીએ એવી રીતે મોટા રોપા ટાઈપનું જમીનને કાપીને વચ્ચેથી બીજે ક્યાંક સ્થળાંતર કરવામાં આવતું હશે. ચલો તો થોડો થોડો રોડનો નજારો પણ હવે તમને બતાવી દઉં. પાછો ક્લિનિક પર જાઉં છું તો ત્યાં સુધીમાં બતાવતો રહીશ થોડું ઘણું, એ પણ બ્લોગિંગ કરી દઈશ, કારણ કે આ વિડીયો બની જાય એટલે પછી આજના દિવસે બપોર પછી બીજો જે વિડીયો છે ડૉક્ટર્સ પ્રીમિયર લીગનો એ અલગથી મૂકવો પડશે, એટલે આ વિડીયો જેટલો થાય એટલો કરીને પછી કમ્પ્લીટ કરીને મૂકી દઈશ. પાણીની તંગી હોય એટલે ટ્રેક્ટરના કામે અત્યારે ફૂલ ચાલુ થઈ ગયા છે. અમુક તો ગાડી લઈને નીકળે ને રોડ ઉપર કોઈ ન હોય ને તોય હોર્ન મારે જતા હોય, જાણે મ્યુઝિક સાંભળતા હોય ને પોતાના ને પોતાના હોર્નનું એવું લાગે આપણને. ચલો સિઝન આવી ગઈ છે આવા ટબની, પાણી હોય તો એ ઉપયોગમાં આવી જાય, પાણી ન હોય એના માટે નકામું. અને આ જે ગાર્ડન છે એમાં પણ રંગ રોગાન કરીને દિવાલ બનાવી દીધી છે મસ્ત. ઘણા ટાઈમથી આમાંય નથી ગયા હમણાં. દેખો યહાં પર અહીં કેટલે બધા નીણ નાખેલી છે, સુકાઈ ગઈ છે. થોડીક વાર આવે ગાયું, પછી હવે ગાયું નહીં, અમુક ભાવતું નહીં હોય. થોડો તડકા અને ગરમીનો પ્રકોપ ઓછો પડે એના માટે આ કપડું બાંધી દીધું છે, જેથી દર વર્ષે બાંધી જ દઈએ છીએ તો થોડી ગરમી ઓછી લાગે ફળિયામાં, નકર તો અહીંયા ઊભું રહેવાય એવું નથી. પવન સારો છે એટલે બહુ ગરમી નથી લાગે એમ અત્યારે. તો આવું છે. ચાલો તો આજનો વિડીયો આટલો જ રાખશું. તો ફરી પાછા બપોર પછી બીજા 6 વાગ્યાની આસપાસ પાછું જવાનું છે, તો એ વિડીયો તમારી સાથે એડિટ કરીને જ્યાં પણ કન્ટેન્ટ જે કરવા લાયક હશે એ કન્ટેન્ટ ક્રિએટ કરીને તમારી સાથે શેર કરીશ બપોર પછી સાંજના સમયે, એટલે કાલના દિવસે કદાચ આવે તો જોઈ લેજો. તો આજ માટે આટલું જ રાખશું. જે મારો રૂટીન વ્લોગ હોય એ અહીંયા સુધી જ રાખીએ છીએ. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ગરમીમાં પાણીની મોજ લેતા રહો. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. તો એકવાર એવું થયું કે એક ભાઈના પત્ની પિયર ગયા અને પાછળથી પિયર જઈને ફોન કરે. રોજ સવારે 8 વાગે ફોન કરે કે તમે ક્યાં છો? એટલે ઓલા ભાઈ એમ કહે કે હું તો ઘરે જ છું. તો કે કરો મિક્સચર ચાલુ. એટલે એ ભાઈ મિક્સચર ચાલુ કરે, અવાજ સંભળાવે. આવી રીતે 4-5 દી થયા. પછી એનો છોકરો ઘરે જ હતો, તો છઠ્ઠા દિવસે એને ફોન કર્યો. તો એ કે તાર પપ્પા ક્યાં? તો એ કે એ તો 4-5 દી થયા ક્યાંક ગયા છે, ઘરે જ નથી આવ્યા ને ભેગું મિક્સચર લેતા ગયા છે. એટલે આમાં ઘણીવાર આવી રીતે ટ્રીક કરે ને કામમાં ન આવે, હલવાઈ જાય.